સુરેન્દ્રનગર મગફળી અગ્નિકાંડ મુદ્દે જ્યારે ગુજકો મસાલાના ચીફ કિરણ પટેલ અને નાફેડના અભિષેક શર્મા ચોટીલા એસડીએમ કોર્ટમાં રહ્યા ઉપસ્થિત. થાન મગફળી અગ્નિકાંડ મુદ્દે તપાસનો ધમધમાટ. સત્તર પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જે પૈકી માત્ર પાંચ જ પ્રશ્નોના જવાબ આપી શક્યા. ગુજકો મસાલાના ચીફ કિરણ પટેલ અને નાફેડના અભિષેક શર્મા ત્રણ દિવસોની સમયે એસડીએમ ચોટીલા દ્વારા આપવામાં આવ્યો અને ગુજકો મસાલાની ચીફ કિરણ પટેલ, નાફેડના અભિષેક શર્મા નામનું સમન્સ ઇસ્યુ કરવામાં આવ્યું. અને જ્યારે મગફળી અંગેની વિગતો માંગવામાં આવી હતી તો કેટલીક મગફળી હતી, ક્યાં મગફળી હતી અને થાન ગોડાઉનમાં સુવિધા હતી કે કેમ તેવી તમામ વિગતો મંગાવવામાં આવી હતી. અને અગ્નિકાંડમાં છ કરોડથી વધુના ટેકાના ભાવે ખરીદેલ કરેલી મગફળી બળી ગઈ અને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી છે.
માસુલ તરફથી જે સ્ટેટના હેડ છે કિરણભાઈ પટેલ, એ આજે હાજર રહ્યા હતા અને નાફેડ તરફથી અભિષેક કુમાર છે, એ રાજ્યના અહીંના એમના બ્રાન્ચ હેડ છે, એ બંને હાજર રહી અને નાફેડ તરફથી જે પણ કાંઈ જવાબ આપવાનો હતો એ રજૂ કરી દીધો છે. જ્યારે ગુજકો માસૂલ જે ખરીદી છે એ બહોળા પ્રમાણમાં થયેલી છે, તો થોડા ડોક્યુમેન્ટ આપવા માટે સમયની માગણી કરી છે, તો તેઓને ત્રણ દિવસનો સમય આપ્યો છે. બંને જે સંસ્થાઓ છે, કેન્દ્રીય આપણી નાફેડ અને રાજ્યની જે સ્ટેટ લેવલ એજન્સી છે ગુજકો માસૂલ, બંનેનો તપાસની અંદર ખૂબ જ સારો સહકાર મળી રહ્યો છે અને જે પણ કાંઈ રજૂ કરવાનું કીધું છે એ પ્રોવાઈડ એમને કરી રહ્યા છે, એટલે તપાસ છે એ હવે પૂર્ણતાને આરે છે.